હું Deep Patel, director of UK classes, ઘણા લાંબા સમય પછી આપની સમક્ષ નવી જે બ્લુપ્રિન્ટ પ્રમાણે ઓર સાથે, જનરલ ઓપ્શન સાથે એકાઉન્ટની અંદર બોર્ડમાં કઈ રીતે પેપર લખવું એ આપની સમક્ષ લઈને આવી છું. આપણી ચેનલ UK classes, UK knowledge મોટિવેશનલને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોની અંદર મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકો જે વીક છે એ કેવી રીતે સરળતાથી સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે અને જે હોશિયાર છે એ બાળકો કેવી રીતે 100માંથી 100 પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે તે ઉદ્દેશથી હું આ વિડીયો લાવી રહ્યો છું. તો ચલો બાળક મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એકાઉન્ટની અંદર સારું રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટે જે સેક્શન છે એ સેક્શન કેટલા ગુણભારનો છે અને એ સેક્શનની અંદર કયા કયા ચેપ્ટર્સ ઓરમાં નીકળી જાય છે અને કયા ચેપ્ટર્સ આપણને ઇઝી પડે એ અંગે આપણે વાત કરવાના છે. તો પહેલા આપણે આવી જઈએ વિભાગ એ, જે કુલ માર્ક્સ છે 20 માર્ક્સ છે અને 20એ 20 માર્ક્સ એના છે મિત્રો એમસીક્યુ. હવે એમસીક્યુ માટે સૌથી બેસ્ટ પ્રિપરેશન કરવા માટે પહેલી વસ્તુ આપણું પાઠ્યપુસ્તક છે. પાઠ્યપુસ્તકના તમામ ચેપ્ટર્સના એમસીક્યુ, પણ અહીંયા બે ત્રણ ચેપ્ટર્સ એવા હશે કે જેમાં આપણે એમસીક્યુ કરવા પડતા નથી, જેમ કે વાર્ષિક હિસાબ અને કંપનીના વાર્ષિક હિસાબો. તે આ બંનેની અંદર આપણે એમસીક્યુ કરવાનો પ્રશ્ન ઉદ્ભવતો નથી. બાકીના બધા જ ચેપ્ટર્સની અંદરથી એમસીક્યુ કરવા માટે સૌપ્રથમ આપણે પહેલા આપણા પાઠ્યપુસ્તકનો સંપૂર્ણ ઉપયોગ કરી એના બધા જ એમસીક્યુ સોલ્વ કરીએ. ત્યાર પછી સેકન્ડ, વધારે પ્રિપરેશન માટે ગાઈડ છે, અધર કોઈ મટીરિયલ્સ છે, એનો યુઝ કરી મેક્સિમમ એમસીક્યુ આપણે સોલ્વ કરીએ. એટલે 20 માર્ક્સ આપણે કોઈ પણ સંજોગે એમસીક્યુ ના જવા જોઈએ નહીં. સેકન્ડ, વિભાગ બી જે છે 10 માર્ક્સનો, એની અંદર આવે છે શોર્ટ ક્વેશ્ચન. શોર્ટ ક્વેશ્ચન કયા ચેપ્ટર્સના કરવાના અને ક્યાંથી કરવાના? તો મેં હંમેશા કહું છું અને પહેલા અને છેલ્લી વખત પણ કહું છું કે સૌથી બેસ્ટ પ્રિપરેશન માટે આપણું પાઠ્યપુસ્તક છે અને એસક્યુ માટે પાઠ્યપુસ્તકના આગળની થિયરી પણ તમારે પ્રિપરેશન કરી લેવાની. જેની અંદર જોઈએ તો એસક્યુમાં પાઘડીમાંથી એક એસક્યુ છે, પુનર્ગઠનમાંથી એક એસક્યુ છે, ત્યાર પછી નિવૃત્તિમાંથી એક એસક્યુ પૂછાય છે, વિસર્જનના બે એસક્યુ છે, ડિબેન્ચરનો એક છે, હિસાબી ગુણોત્તરના બે એસક્યુ છે અને રોકડ પત્રકના પણ બે એસક્યુ છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તો જવાનું, પણ આપણી સેફટી માટે આપણે માત્ર આ બંને વાર્ષિક હિસાબના ચેપ્ટર્સ છોડીને બાકી બધાના પણ એસક્યુ કમ્પ્લીટ તૈયાર કરવાના, જેથી આપણે બી સેફ, કેમ કે આપણો ઉદ્દેશ 100માંથી 100 મેળવવાનો છે. અને જે બાળકો વીક છે એ બાળકો આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે ફોકસ વધુ કરવાનો રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે સેક્શન સી. સેક્શન સી ની અંદર 6 દાખલા આવે ટોટલ, અને એ 6 દાખલામાંથી તમારે માત્ર લખવાના છે કેટલા? 4 દાખલા.
એનો ગુણભારની વાત કરીએ તો દરેક દાખલો 3 માર્ક્સનો છે, એટલે ટોટલ તમારા માર્ક્સ થાય 12. હવે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે જોઈએ, મોસ્ટ ઓફ બને ત્યાં સુધી ગત વર્ષના બ્લુપ્રિન્ટ પ્રમાણે જનરલ ઓપ્શન જે હતા એ પ્રમાણે આ વખતનું બોર્ડનું પેપર હશે. તો 3 માર્ક્સના કયા કયા દાખલાને કયા ચેપ્ટરમાંથી પૂછાય? તો પહેલું ચેપ્ટર ભાગીદારી વિષય પ્રવેશ, એમાંથી 3 માર્ક્સનો એક દાખલો આવે. હું જોડે જોડે કહેતો જઈશ કે કયા કયા દાખલા ક્યાંથી કરવા. તો પહેલા ચેપ્ટરના બધા જ ઉદાહરણના દાખલા as it is same to same ઉદાહરણના જે દાખલા છે સેમ ટુ સેમ સ્વાધ્યાયના દાખલા છે. તો પહેલા ચેપ્ટર્સના ઉદાહરણ અને સ્વાધ્યાયના તમામ દાખલા કરી દેવા. 3 માર્ક્સનો સમ એક એમાંથી આવે છે. બીજો ભાગીદારનું પુનર્ગઠન, એ તો એકદમ ઈઝી છે, જેમાં લાભ અને ત્યાગ એ કોઈ પણ એક મેથડ કરો એટલે તમને બહુ ઈઝીલી પડશે. હા મિત્રો, એટલું ખાસ ધ્યાન રાખવાનું, ઉતાવળમાં આપણે નવા પ્રમાણ અને જૂના પ્રમાણની અંદર ક્યાંક ભૂલ કરી દઈએ છીએ, તો એ ભૂલ ના થાય એનું ખાસ તમારે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવાનું છે. પછી વાત કરીએ ભાગીદારી વિસર્જન, એમાંથી 3 માર્ક્સના 2 દાખલા છે, લખવાના છે કેટલા વિદ્યાર્થી મિત્રો? 4. હવે જો પહેલા ભાગમાંથી જ થઈ જાય 1 2 3 4, તો 4 દાખલા પહેલા ભાગમાંથી જ થઈ જાય. વિસર્જનની વાત કરીએ તો વિસર્જનમાં બે વસ્તુ આવી શકે, કા પછી બંને દાખલા પણ હોય છે, કા એક દાખલો અને ક્યાંક એક થિયરી પૂછાતી હોય છે. થિયરીમાં ખાસ કરીને વાત કરીએ તો વિસર્જનની પદ્ધતિઓ છે, ત્યાર પછી બાકીઓ બંધ કરવાના સમ પૂછાઈ લે છે અને એક દાખલો તો આવતો જ હોય છે. હવે દાખલા એ ક્યાંથી કરવા? તો મેં જેમ પહેલા ચેપ્ટર્સમાંથી બી કીધું અને ફરી વખત કહું છું કે સાતમા ચેપ્ટરમાં પણ ભાગીદારી વિસર્જનમાં પણ ઉદાહરણના અને સ્વાધ્યાયના તમામ દાખલા કરી દેવા. નેક્સ્ટ વાત કરીએ ઓરમાં નીકળી જતું ચેપ્ટર. ઓરમાં તમારે જે કાઢવું હોય તમે આ 3 ચેપ્ટર કમ્પ્લીટ કરો, પુનર્ગઠન, ભાગીદારી વિષય પ્રવેશ અને વિસર્જન, તો ડિબેન્ચર તમારું ઓરમાં નીકળી જાય. ઘણા વિદ્યાર્થીને ડિબેન્ચર ઈઝી પડતું હોય તો આ બંનેમાંથી, આ ત્રણેયમાંથી કોઈ પણ ચેપ્ટર ઓરમાં નીકળી જતું હોય છે. હવે આ બંને ચેપ્ટર કમ્પ્લીટ કરો, વિસર્જન અને ડિબેન્ચર, તો પહેલા બે ચેપ્ટર ઓરમાં નીકળી જાય. દરેક વિદ્યાર્થીની પસંદગી અલગ અલગ હોય. ડિબેન્ચરના પણ દાખલા ખૂબ ઈઝી છે. ડિબેન્ચરના દાખલામાં પણ બે દાખલા આવે છે, જેમાં કઈ કઈ મુખ્ય 3 મેથડના આવતા હોય છે. પહેલી મેથડ મૂળ કિંમતે બહાર પાડી પ્રીમિયમથી પરત કરવા, પ્રીમિયમથી બહાર પાડી પ્રીમિયમથી પરત કરવા અને વટાવથી બહાર પાડી પ્રીમિયમથી પરત કરવા. આ મુખ્ય 3 મેથડ છે. એ 3 મેથડમાંથી પણ દાખલા આવતા હોય છે. તે સિવાય પોતાના ડિબેન્ચર પરત લેવા, ઉદાહરણ નંબર 22 કે 23 છે, જે સમ પૂછાતા હોય છે. તો સેક્શન સી પણ બહુ ઈઝી છે બાળકો, જે 12 માર્ક્સ આપણે લાવવા ખૂબ ઈઝી છે. જે આ 4 ચેપ્ટરમાંથી કોઈ પણ 3 ચેપ્ટર તમે કમ્પ્લીટ કરી દો છો તો તમારે 12 માર્ક ખૂબ ઈઝીથી મેળવી લો છો.
પછી વાત કરીએ વિભાગ ડી. વિભાગ ડી તો સાવ ઈઝી છે. વિભાગ ડી ની અંદર ટોટલ દાખલા છે 5, એમાંથી લખવાના છે તમારે 3, એટલે ટોટલ એ પણ થાય છે 12 માર્ક્સ. હવે વાત કરીએ 3 માર્ક્સ, 3 દાખલા કયા કયા, એમાંથી પાઘડીમાંથી 2 દાખલા છે. તો પાઘડી આપણને કડકડાટ આવડવું જોઈએ. સાહેબ પાઘડીમાંથી કયા દાખલા પૂછવાની સંભાવના? તો પાઘડીમાંથી ઈઝી મેથડ તો કદાચ મૂકી દે તો મૂકી દે, બાકી આપણે અધિક નફાની મેથડ, નફાના મૂડીકરણની મેથડ અને નફાના મૂડીકૃતની મેથડ, આ ત્રણ મેથડમાંથી બે મેથડો હોય હોય ને હોય જ. હવે આ ત્રણ મેથડ આવડતી એટલે ઓબ્વિયસલી સરેરાશ નફાની અને ભારી સરેરાશ નફાની તો આપણને આવડતી જ હોય. ઓકે, તો આપણે વાત કરીએ વિભાગ ડી ની. તો વિભાગ ડી ની અંદર પાઘડીમાંથી બે દાખલા છે, એટલે પાઘડી આપણે એઝ it is complete કડકડાટ કરી નાખવાના. પછી વાત કરીએ સીધું નાણાકીય પત્રકો. આ પણ ખૂબ ઈઝી ચેપ્ટર છે. પત્રક આપેલું જ હોય, ખૂટતી વિગતો ભરવાની છે, જેમાં બે મેથડ છે, એક તુલનાત્મક અને બીજું તુલનાત્મક છે અને સમાન માપકના પત્રકો, તુલનાત્મક પત્રકો અને સમાન માપકના. તો બે મેથડના જે દાખલા છે એ પણ ઈઝી છે, જેમાં રકમ ખૂટતી હોય એ રકમોને ખાલી ભરવાની હોય છે. પછી વાત કરીએ હિસાબી ગુણોત્તર. ક્યાંક વિદ્યાર્થી મિત્રોને આ ચેપ્ટર ખૂબ અઘરું પડે. કેમ અઘરું પડે? તો એની અંદર સૂત્રોનો ભાર વધુ છે. તો બને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો શું કરતા હોય, આ ચેપ્ટરને આપણે ઓરમાં વિભાગ ડી ની અંદર શું કરી દેતા હોય છે, કાઢી નાખતા હોય છે, કારણ કે ઈઝી હોય તો એને પ્રિપરેશન કર્યું હોય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો આની અંદર સૂત્રો વધારે હોવાના કારણે ક્યાંક વિદ્યાર્થી મિત્રો એને ઓરમાં છોડી શકે છે. પણ હંમેશા આપણે સેફ્ટી સાથે જ ભણવાનું, ચેપ્ટર્સો બધા કરવાના, પણ આપણે બ્લુપ્રિન્ટ પ્રમાણે જઈએ છીએ, આપણે 100 માર્ક્સનો ગોલ છે, તો આપણને જે ચેપ્ટર્સ પર ફોકસ વધુ હોય એનું પ્રિપરેશન વધારે કરવાનું. છેલ્લું ચેપ્ટરમાંથી પણ 4 માર્ક્સનો સમ, રોકડ પ્રવાહ પત્રક, એમાં પણ 3 મેથડ, કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ, નાણાકીય પત્રકો અને રોકાણકારકની પ્રવૃત્તિ. તો આ 3 4 જે ચેપ્ટર છે એ 4 ચેપ્ટરમાંથી પાઘડી તો કમ્પલસરી કરી જ નાખવાનું, જેથી તમારા 8 માર્ક્સ સાચા. અને આ 3 ચેપ્ટરમાંથી તમને જે ચેપ્ટર ઈઝી લાગે એ ચેપ્ટર્સ તમે ફોકસ વધુ કરી શકો છો. અને મારા મતે તો નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઈઝી ચેપ્ટર છે, બાકી બે ઈઝી છે, પણ આ ખૂટતી સંખ્યાવાળું જ છે. ઓકે, તો તમે એમાં પણ સેફ થઈ જાય. તો વિભાગ એ બી સી ડી એકદમ ઈઝી છે અને સરળતાથી તમે ફૂલ માર્ક્સ એમાં પ્રાપ્ત કરી શકો છો. હવે જે છે એ આપણો વિભાગ ઈ અને એફ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ અને એફ સુધી પહોંચીએ એ પહેલા યાદ રાખજો કે પેપર જ્યારે બોર્ડનું આપણે લખીએ છીએ ત્યારે ઝડપ આપણી હોવી જોઈએ. તો મેક્સિમમ આ બંને વિભાગ, આ ચારે ચાર વિભાગ 1.5 કલાકની અંદર પૂર્ણ થાય એ રીતે આપણે તૈયારી કરવી પડશે, કારણ કે 1.5 કલાક ઈ અને એફ આપણા લઈ લેશે.
વિદ્યાર્થી મિત્રો, ખૂબ જનરલ ઓપ્શન આયા પછી પેપર ખૂબ ઇઝી થઈ ગયું છે. અમે જે વખતે ભણતા હતા એ વખતે જનરલ ઓપ્શન નહોતા, એકની ઓરમાં જ એક હતું. પણ હવે જનરલ ઓપ્શન આયા પછી તો તમારે પ્રવેશ, નિવૃત્તિ અને શેર મૂડી આ ત્રણ ચેપ્ટરમાંથી પણ ખૂબ ઇઝી થઈ ગયું છે. વાત કરીએ પ્રવેશની, વિભાગ ઈની, તો 5માંથી 3 દાખલા છે, જેમાં પ્રવેશના કેટલા દાખલા છે? ટોટલ 2. હવે પ્રવેશમાં ટોટલ 8 મેથડો છે, જે આપણે અમારા UK ક્લાસીસના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અમે અપલોડ કરેલા જ છે, કઈ કઈ 8 મેથડો છે. હવે એમાંથી 2 દાખલા છે, તો તમે પ્રવેશનું ચેપ્ટર કમ્પ્લીટ કરી દો છો તો 8 દુને 16 માર્ક્સ તમારા ફિક્સ થઈ જાય છે. પછી વાત કરીએ નિવૃત્તિની, તો પ્રવેશનો નાનો ભાઈ એટલે કે નિવૃત્તિ આવડતું તો સાથે સાથે નિવૃત્તિ પણ આવડતી હોય તો નિવૃત્તિ પણ કરી શકો છો. અને બીજું શેર બજાર, જેને પ્રિય બધા અત્યારની જનરેશનને ખૂબ પ્રિય છે, તો શેર બજારના દાખલા 2 આવે છે. હવે આપણે લખવાના છે માત્ર 3 અને દાખલા છે 5. તો તમે શેર મૂડીના વ્યવહારો પણ સારી રીતે કરી નાખો છો તો તમારે 2 દાખલા 1 અને પ્રવેશનો 1 એમ થઈને 3 દાખલા ગણવાના છે, તો એમાં 24 માર્ક્સ પણ તમે સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. હવે જે વિદ્યાર્થી મિત્રો વીક છે એને શેર મૂડી પર ખાસ ફોકસ કરવું, કેમ કે આમનોંધો છે અને આમનોંધની અંદર તમે સરળતાથી 11મામાં પણ આમનોંધ ભણી ગયા છો, 12મામાં પણ ઘણા બધા ચેપ્ટર્સમાં આમનોંધ આવી, એટલે તમને શેર મૂડી થોડું કેવું લાગે, સરળ લાગે. શેર મૂડીની પણ વાત કરીએ તો પ્રીમિયમ વાળા દાખલા છે, વટાવ વાળા દાખલા છે, જપ્તી વાળા દાખલા છે, જપ્ત કરેલા શેર બહાર પાડવા વાળા દાખલા છે, આ બધા સમમાંથી પૂછાઈ જાય છે. તો આ આપણો તો વિભાગ ઈ, જે ટોટલ છે તમારો 24 માર્ક્સનો, એ 24માંથી જે વિદ્યાર્થી યોગ્ય આયોજન સાથે અને યોગ્ય બ્લુપ્રિન્ટ લિંક સાથે મહેનત કરે છે સરળતાથી 24માંથી 24 પ્રાપ્ત કરી લેશે. છેલ્લો વિભાગ જેને આપણે શહેનશાહ કહીએ, 11 માર્ક્સના 2 દાખલા. હવે એમાં કેવું થશે કે ઘણા વિદ્યાર્થીને 11માની અંદર જો સારી રીતે વાર્ષિક હિસાબ ભણ્યા હોય તો એને વાર્ષિક હિસાબ અઘરા લાગતા નથી, કેમ કે ઓલરેડી એને 3 ખાના સારી રીતે આવડે છે, વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. હવે એ વાર્ષિક હિસાબની અંદર આપણે ચોપડીના બધા જ હવાલા સોલ્વ કરવા પડે, કેમ કે વાર્ષિક હિસાબ બોર્ડની અંદર બેઠો પૂછાતો નથી, જે બનાવીને પૂછતા હોય છે. તો એના માટે તમારે બધા જ હવાલા ચોપડીના ઉદાહરણ અને સ્વાધ્યાયના અને એ સિવાય અધર કોઈ પણ પબ્લિકેશનના હવાલા તમારે સોલ્વ કરતું રહેવાનું, જેથી કોઈ પણ હવાલો તમને અઘરો લાગે નહીં. વિભાગ એફ લખતી વખતે ખાસ ધ્યાન એ રાખવું, ટાઈમિંગનો ખૂબ અભાવ હોય, અને બીજી વસ્તુ એક એ છે કે યોગ્ય રીતે એક પેજ પર એક ખાનું પાડીને તમારે ગણતરી કરવી. ગણતરી માટે પાછળ રફ કાગળમાં ગણતરી યુઝ કરી તમે દરેક હવાલાની બે એન્ટ્રી થાય, શાંતિથી એક એક હવાલો સોલ્વ કરતું જવાનું છે અને વાર્ષિક હિસાબ પૂર્ણ કરવાનો છે. અને છેલ્લી વાત કરીએ, છેલ્લો દાખલો જે છે આપણો કંપનીના વાર્ષિક હિસાબનો, જે ખૂબ ઈઝી છે. તમને માત્ર મથાળું આવડી જાય નફા નુકસાન પત્રકનું અને પાકું સરવૈયાનું, તો મથાળું આવડી જાય અને એ મથાળાની અંદર કયા શીર્ષકની હેઠળ કઈ વસ્તુ નોંધવામાં આવે, તો આની અંદર કોઈ હવાલા કે ગણતરી નથી, પણ માત્ર તમને એટલું આવડવું જોઈએ કે કયા શીર્ષકના હેઠળ કઈ વસ્તુ મુકાય, તો તમને એ ચેપ્ટર્સ પણ કેવું લાગે છે? સરળ. એટલે એ થાય છે 22 માર્ક્સનું. તો અહીંયા બ્લુપ્રિન્ટ પ્રમાણે વાત કરીએ છીએ તો ABCD ની અંદર ઘણા બધા ચેપ્ટર્સ તમે ડ્રોપ કરી શકો છો જે તમને અઘરા લાગતા હોય, તો અન્ય બીજા ચેપ્ટર્સ પર તમારે ફોકસ ખાસ કરીને કરવો પડે. પણ જેનો ઉદ્દેશ 100માંથી 100 લાવવાનો છે એને એક પણ ચેપ્ટર ડ્રોપ કરવું જોઈએ નહીં. સદાય આપણે બીજા હથિયાર સાથે, એટલે કે બીજી સેફટી સાથે આપણે પેપરમાં ઉતરવું જોઈએ, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમને બ્લુપ્રિન્ટ અને સેક્શન વાઇઝ જો તમે આ સેક્શન સરળતાથી કરી નાખો છો અને મેં સમજાવ્યું એમ કે શેરમૂડીના વ્યવહારો તમે સરળતાથી કરી નાખો છો, ઓછામાં ઓછા આ વખતે બોર્ડની અંદર 70 માર્ક્સ એકાઉન્ટમાં લાવવા ખૂબ સરળ છે, જો એ યોગ્ય મેનેજમેન્ટ સાથે જાઓ છો તો. અને જે વિદ્યાર્થીને 100 માર્ક્સ લાવવા છે એ વિદ્યાર્થી આ બ્લુપ્રિન્ટ લઈને બેસે છે અને પાછલા વર્ષના બોર્ડના પેપરો પ્રેક્ટિસ કરે છે, તો એ વિદ્યાર્થી પોતાનું લક્ષ્ય સરળતાથી પ્રાપ્ત કરી શકશે. વિદ્યાર્થી મિત્રો, અમારા UK CLASSES દ્વારા પાછલા ઘણા વર્ષથી અમે સાહેબો પાછલા વર્ષના પેપરોનું એનાલિસિસ કરી વિદ્યાર્થીઓને સરળતા પડે એ માટે ઇકો બીએમાં અમે આઈએમપી બહાર પાડીએ છીએ. એ વિદ્યાર્થી મિત્રો વાંચો. એના સિવાય સૌથી બેસ્ટ તમારા પ્રિપરેશન માટે છે તો ગુજરાત સરકારનું પાઠ્યપુસ્તક. એ પાઠ્યપુસ્તક જ્યારે ઇકો બીએ પણ વાંચવા બેસો છો તમે, તો એ પાઠ્યપુસ્તકમાંથી વાંચશો તો તમને સરળતા રહેશે. એકાઉન્ટમાં સારું રિઝલ્ટ લાવવું હોય તો એકાઉન્ટના બંને ભાગના પાઠ્યપુસ્તકના ઉદાહરણના દાખલા અને સ્વાધ્યાયના દાખલા, આ બંને દાખલા કરશો તો તમને સરળતાથી સારું રિઝલ્ટ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે બોર્ડમાં છો, નેક્સ્ટ યર તમારું કરિયર બનાવવાનું છે. એક મહિનો જેવું હવે આપણે એક્ઝામનું બાકી છે. ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. કોઈ પણ ડિફિકલ્ટી ક્યાંય એકાઉન્ટ્સ કે અધર સબ્જેક્ટમાં લાગતી હોય તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈ અમારા ક્લાસીસના પેજને ફોલો કરો, ત્યાં અમને મેસેજ કરો, અમારથી થતી બધી જ મદદ તમને પ્રાપ્ત કરશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અકાઉન્ટની બ્લુપ્રિન્ટ લઈને આવ્યો છું. બીજા અન્ય વિષયની પણ સમય મળતા અમે બ્લુપ્રિન્ટ લઈને આવીશું. કોઈ ડિફિકલ્ટી હોય તો તમે મને મેસેજ કરી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વીડિયો ગમે તો વધુને વધુ શેર અને લાઇક કરજો. Wish you all the best. શાંતિથી અને સરળતાથી કોઈ પણ ટેન્શન વગર આ પેપર લખો તેવી શુભકામના, શુભેચ્છા. ધન્યવાદ.